સુરતના વરાછા વિસ્તારમાં આવેલ જનતાનગર સોસાયટીના રહીશો દ્વારા લોહીની થી રજૂઆત કરેલા પત્ર કલેક્ટરને આપવામાં આવ્યો છે અને સંપૂર્ણ રજૂઆત કરવામાં આવી છે. સોસાયટીમાં કોમર્શિયલ કામો થવાની ને કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને એ બાબતે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ નિરાકરણ ન આવતા લોકો દ્વારા લોહીથી પત્ર લખીને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા જનતાનગર સોસાયટીમાં કોમર્શિયલ કામો છેલ્લા ઘણા સમયથી શરૂ કરવામાં આવ્યા છે અને રહેણાંક વિસ્તારમાં મશીનો મૂકી કામ કરવામાં આવી રહ્યા છે, જેને પગલે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો અને સ્થાનિકોએ આ મામલે અનેક વખત રજૂઆત કરી હતી, પરંતુ કોઈ પણ રજૂઆત ધ્યાને લેવામાં આવતી નથી. જેથી સોસાયટીના રહીશોએ કંટાળી પોતાના લોહીથી પત્ર લખ્યો છે અને સુરતના કલેક્ટરને આવેદનપત્ર આપી આ પત્ર તેમને મોકલ્યો છે અને કહ્યું છે કે જો પંદર દિવસમાં અમારી રજૂઆતને ધ્યાને નહીં લેવાય તો ગાંધી ચિંધ્યા માંગે માર્ગે આંદોલન કરવામાં આવશે.
નામ રોહિત વાઘાણી છે. વરાછા વિસ્તારમાં લંબે હનુમાન રોડ ઉપર જે જનતાનગર સોસાયટી ગરીબોના રહેવા માટે બનાવવામાં આવી છે, એસએમસીની પરમિશનને લઈને ટોટલી શરતોને ધ્યાનમાં રાખીને બાંધકામ કરવામાં આવ્યું છે અને ગરીબોને લોકોને ઘર માટે મંજૂરી આપવામાં આવી હતી અને તકવાદીઓએ તકનો લાભ લઈને અમુક ફ્લેટો કોમર્શિયલો કરી નાખેલા છે. જે અહીંયા આખી સોસાયટીમાં સાતસો પંચાવન ફ્લેટ છે, એમાંથી ઘણા ખરા ફ્લેટ જે કોમર્શિયલ કરી નાખવામાં આવ્યા છે. તેથી અમારી રહેવામાં મુશ્કેલી પડી રહી છે. મશીનો આવ્યા છે, લોડિંગ વાહનો આવે છે, આવારો તત્વો અહીંયા આવે છે, અસામાજિક તત્વોનો પણ અહીંયા બહુ રાફડો ફાટ્યો છે અહીંયા. તો એના હિસાબે કંટાળીને અમે બે હજાર સોળમાં અમે ફરિયાદ કરતા આવ્યા છીએ. તો છેલ્લા એક વર્ષથી આ બધી પ્રવૃત્તિમાં વધારો થતાં સતત રજૂઆત કરવા છતાં કમિશનર સાહેબને રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે, વરાછા ઝોનમાં અમે ધક્કા ખાધા છે. સતત એક વર્ષથી અમે ધક્કા ખાઈ રહ્યા છીએ, પણ આ લોકો કોઈ જ કાયદેસરની કાર્યવાહી કરતા નથી. છેલ્લે અમે અંતે કંટાળીને આ લોકોને અમારી રજૂઆત ધ્યાને આવે એ માટે અમે લોહીથી આવેદનપત્ર લખ્યું છે, પણ આ લોકોની નિંદ્રામાંથી હજી કોઈ બહાર આવ્યા નથી.